ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાયા છે. બે પાર્ટની અંદર ગુજરાતના તમામ ડેમો ભરાઈ જશે, પણ આ વર્ષે ડેમો ખાલી નહીં રહે, એટલે એ કોઈ ચિંતા કરવાની નથી. ખાસ કરીને વધારે ડેન્જર જિલ્લા કોઈ હોય તો એ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા છે, જેને હજુ પણ અમે રેડ એલર્ટ ગણી રહ્યા છીએ.
હમ. હમ.
કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર હજુ પણ ચોવીસ કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. ગઈકાલે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને એ લો પ્રેશર સિસ્ટમ છે આજે વહેલી સવારે એ વેલમાર્ક લો પ્રેશર અને બપોરે ડીપ ડિપ્રેશન બની ચુક્યું છે.
હમ. હમ.
પહેલી વખત હવે એવું બની રહ્યું છે કે બંગાળની ખાડીનું ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર થવાનું છે.
હા.
આ ડિપ્રેશન છે એ મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપરથી જ પસાર થશે અને ગુજરાતની અંદર પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદનો લાભ મળશે. જે રેગ્યુલર દર વખતે વરસાદો પડતા હોય એના કરતા ટકાવારીની દ્રષ્ટિએ ઓગણત્રીસ જુલાઈ આવતા આવતા વરસાદની ટકાવારી વધી જશે.
હમ. હમ. હાલ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને ઠેર ઠેર વરસાદ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અનેક જિલ્લાઓ છે ત્યાં મેઘમહેર થઈ છે અને પાણીમાં પણ ગરકાવ થયા તેવા સ્થળો આપણે જોયા છે. અનેક ડેમોમાં જે છે તે નવા નીરની આવક થઈ છે, ડેમો અમુક છલકાઈ ચુક્યા છે અને ચારે બાજુ જે છે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે આજે આગામી સમયમાં વરસાદને લઈને ચર્ચા કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર સાહેબ.
પરેશભાઈ, શું કહેશો કે અત્યારે આપણે જોઈએ તો પોરબંદરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને ચારે બાજુ ત્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તો સર પરેશભાઈ, શું કહેશો કે અત્યારે આ વરસાદ જે છે તે કેટલા દિવસ રહેશે અને શું શું કહે છે અત્યારે આગાહી?
આમ જોવા જઈએ તો કૃપાલસિંહભાઈ, આ વરસાદ છે જુલાઈ મહિનાની અંદર નોર્મલ કરતા વધારે વરસવાનો છે. ઘણા સમયથી અમારું એક અનુમાન છે, જેની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો પંદર જુલાઈ સુધી વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ આપણે જોવા નથી મળ્યું.
હમ.
હા, એક ચોક્કસથી છે કે એક સેન્ટરની અંદર સારા વરસાદો છે એ પંદર જુલાઈ પહેલા જોવા મળ્યા હતા, પણ ઓલ ઓવર જોવા જઈએ તો પંદર જુલાઈ સુધી વરસાદ જે રેગ્યુલર જુલાઈ મહિનામાં હોવો જોઈએ એમના કરતા ઓછો હતો.
હમ હા. હમ. હમ.
પણ હવે સોળ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે.
હમ.
આ રાઉન્ડ છે ઓગણત્રીસ જુલાઈ સુધી ચાલવાનો છે. જે બે પાર્ટ ચાલવાનું છે એમાં સંપૂર્ણ વાત સમજાવવાની છે કે કઈ રીતે કયા વિસ્તારમાં વરસાદ પડશે.
હમ. હમ.
આમ જોવા જઈએ તો જે સોળ તારીખનો વરસાદ પડ્યો છે એ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એની તીવ્રતા વધારે જોવા મળી અને એ પછી સત્તર તારીખનો ગેપ આવ્યો અને અઢાર અને ઓગણીસ તારીખ, આજે ઓગણીસ તારીખ થઈ ચૂકી છે, ગઈકાલે અઢાર અને આજે ઓગણીસ તારીખ, એમ ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાયા છે.
હા. હમ. હા. હમ. હમ. હા.
જે વરસાદો છે એ ગીર સોમનાથ, અમરેલીના અમુક ભાગો, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર અને રાજકોટના અમુક વિસ્તારોની અંદર, આમ આટલા વિસ્તારો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ગીરના વિસ્તારો છે એમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયા અને ખાસ કરીને ડબલ ડિસ્ટ્રિક્ટની અંદર આ વરસાદ નોંધાયા છે.
હમ. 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 હા. હા. હમ.
એટલે કે નવ ઇંચ કરતા વધારે, કોઈ જગ્યાએ બાર ઇંચ તો કોઈ જગ્યાએ પંદર સત્તર ઇંચ સુધીના પણ વરસાદો થયા છે.
હમ. હા. હમ.
એવી જ રીતે કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાંથી પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે.
હમ.
ખાસ કરીને અત્યારનો જે આ વરસાદ છે કૃપાલસિંહભાઈ, આ અત્યારે અરબ સાગરની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી પશ્ચિમ દિશા તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, ત્યાં એક વરસાદની સિસ્ટમ સક્રિય છે, જેને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર હજુ પણ ચોવીસ કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે.
હમ. હમ. હા. હમ. હા. હમ.
જોકે આ વરસાદ ભારેથી અતિ ભારેની અમે જે ગણતરી અમારી જે છે કે અમને જે અમારું અનુમાન છે જેની અંદર કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો જેમાં નલિયા હોય, માંડવી હોય અથવા તો જે મુંદ્રા છે, કંડલા છે, આ જે તમામ વિસ્તારો છે એની અંદર પણ સામાન્ય કરતા વધારે વરસાદ પડશે.
હમ. હા. હા. હમ. હમ.
અને ખાસ કરીને વધારે ડેન્જર જિલ્લા કોઈ હોય તો એ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા છે જેને હજુ પણ અમે રેડ એલર્ટ ગણી રહ્યા છીએ.
હમ.
આવનાર ચોવીસ કલાકની અંદર હજુ પણ ડબલ ડિજિટની અંદર ત્યાં વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે.
હા. ઓહ.
જેની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર આ પાંચે જિલ્લા એવા છે કે જ્યાં હજુ પણ ડબલ ડિજિટની અંદર વરસાદ આવનારા ચોવીસ કલાક દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ. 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 હમ.
હવે આ જિલ્લાઓને બાદ કરતા સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓ છે જેમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, રાજકોટના અડધા વિસ્તારો, એ તમામ વિસ્તારોમાં પણ હજુ આવનાર ચોવીસ કલાક દરમિયાન વરસાદ જોવા મળશે કૃપાલસિંહભાઈ.
હમ. હા. હા. હા.
પણ ત્યાં વરસાદની તીવ્રતા ઓછી હશે ને હળવા મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ.
એટલે હવે આ વાત થઈ આપણે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના વરસાદની.
હા.
છતાં પણ હજી દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ઓલ ઓવર સાર્વત્રિક વરસાદો અત્યારે છેલ્લા બે દિવસથી ચાલુ છે ને હજુ પણ આવનારા ચોવીસ કલાક ત્યાં વરસાદ જોવા મળશે.
હમ. હા.
જેનું મેઇન કારણ છે કે અત્યારે દક્ષિણ ગુજરાતથી લઈ અને કેરળ સુધીનો જે ઓક્સો ટ્રફ હોય છે, જે સૌરાષ્ટ્રમાં વરસાદ પડી રહ્યા છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પડી રહ્યા છે.
હમ. હા.
દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ પડી રહ્યા છે એ ઓક્સો ટ્રફને કારણે પડી રહ્યા છે.
હમ.
દક્ષિણ ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર, કર્ણાટક થઈ અને કેરળ સુધીનો જે ઓક્સો ટ્રફ છે એ ખૂબ મજબૂત પોઝિશનમાં છે અને એ ઓક્સો ટ્રફને કારણે અત્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, ડાંગ, બિલીમોરા, આહવા આ તમામ વિસ્તારોની અંદર બે દિવસથી વરસાદ પડી રહ્યા છે અને હજુ પણ આવનારા દિવસની અંદર એટલે કે ચોવીસ કલાક સુધી હજુ પણ ત્યાં વરસાદ યથાવત રહેશે.
હમ. હમ. હા. હમ.
ખાસ કરીને વરસાદની તીવ્રતા જે ઓછી જણાઈ રહી છે અને બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન, સમગ્ર વર્ષ દરમિયાન આપણે જે હજુ કોઈ ખાસ પરફોર્મન્સ જોવા નથી મળ્યું એવા વિસ્તારો પણ આપણા રાજ્યની અંદર છે.
હમ. હમ.
જેની અંદર એક છે કચ્છ જિલ્લાનું રાપર તાલુકો, બીજું છે મધ્ય ગુજરાતના અમુક ભાગો, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારો હોય, વિરમગામ જેવા વિસ્તારો છે અને સાથે અરવલ્લીના અમુક વિસ્તારો છે.
હા. હા.
અને ઉત્તર ગુજરાતના જે ચાર જિલ્લા છે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ તમામ વિસ્તારોની અંદર ઓવરઓલ જોવા જઈએ તો ચાલુ વર્ષે વરસાદની માત્રા ઓછી રહી છે.
હમ. હમ.
જોકે અત્યારે જે વરસાદ પડી રહ્યા છે એ સોળ થી વીસ જુલાઈનું જે સેશન, આવતીકાલે વીસ જુલાઈ છે, વીસ જુલાઈ સુધીમાં જે જે આપણે સાયક્લોનિક સર્ક્યુલેશન છે અરબી સમુદ્રમાં તે હવે નબળું પડી અને પશ્ચિમ દિશા તરફ આગળ ખસી જશે.
હા. હમ. હમ
પણ મહત્વની બાબત એ છે કે ગઈકાલે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને એ લો પ્રેશર સિસ્ટમ છે આજે વહેલી સવારે એ વેલમાર્ક લો પ્રેશર અને બપોરે ડીપ ડિપ્રેશન બની ચુક્યું છે.
હમ હમ હમ
એ ડીપ ડિપ્રેશન અત્યારે બંગાળની ખાડી ઉપર જે આપણે ઓરિસ્સાના દરિયાકાંઠા નજીક પહોંચી ગયું છે.
હમ
એ ડીપ ડિપ્રેશન અત્યારે ઓરિસ્સા થઈ છત્તીસગઢ ને મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે.
હમ
એ ઝડપથી આગળ વધશે તો એકવીસ અથવા તો બાવીસ જુલાઈથી ફરીથી વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થઈ જશે.
હમ
એટલે મહત્વની વાત છે કે જે મેં આપને વાત કરી હતી કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગમાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું.
હમ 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 હા.
એ ઓછું રહેવા પાછળનું મેન કારણ એ હતું કે અત્યાર સુધી જે વરસાદો આવ્યા એ અરબ સાગરની સિસ્ટમોને કારણે આવ્યા અને જનરલી એવું બનતું હોય છે કે અરબ સાગરની સિસ્ટમો છે એ જ્યારે પણ સક્રિય થાય ત્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધારે લાભ આપતી હોય, એનો લાભ ઉત્તર ગુજરાતને ઓછો મળતો હોય છે.
હમ હમ હા. હમ
એટલા માટે જ અત્યાર સુધી ઉત્તર ગુજરાતને ઓછો લાભ મળ્યો, કેમ કે આ તમામ સિસ્ટમો છે અરબ સાગરમાં બની હતી.
હમ
અત્યારે પહેલી વખત હવે એવું બની રહ્યું છે કે બંગાળની ખાડીનું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થવાનું છે.
હા.
એટલે એકવીસ અથવા તો બાવીસ જુલાઈથી એ ડીપ ડિપ્રેશનની અસર ચાલુ થશે ને એ પણ એક અઠવાડિયા સુધી એ અસર રહેશે.
હમ હમ
એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને પણ એકવીસ બાવીસ તારીખથી સારો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો સોળ તારીખથી વરસાદ ચાલુ થયો છે. એ મેં આપને બે પાર્ટની અંદર જણાવ્યું કે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વીસ તારીખ સુધી અને પછી બંગાળની ખાડીના ડિપ્રેશનને કારણે આવશે, એટલે અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ તારીખ સુધી આ વરસાદ કન્ટિન્યુ રહેશે.
હમ હા. હમ
જોકે એવું બની શકે કે સાર્વત્રિક રીતે ઓગણત્રીસ તારીખ સુધી તમામ જિલ્લાઓમાં એક જ સાથે પડે એવું ના બને, પણ બે દિવસ કોઈ સૌરાષ્ટ્ર વિસ્તારો હોય કે ઉત્તર ગુજરાતના વિસ્તાર છે, એમ રોજ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે એ આવતો રહેશે અને ઓગણત્રીસ તારીખ સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ થશે અને જુલાઈ મહિનાની અંદર એવરેજ જે રેગ્યુલર દર વખતે વરસાદો પડતા હોય એના કરતા ટકાવારીની દ્રષ્ટિએ ઓગણત્રીસ જુલાઈ આવતા આવતા વરસાદની ટકાવારી વધી જશે અને સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.
હમ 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 હમ
કૃપાલસિંહભાઈ,
હમ પરેશભાઈ, આપણે જે રીતે વાત કરી કે અત્યારે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય ત્યાં સારી મેઘમહેર છે, પરંતુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક ઓછો વરસાદ જોવા મળ્યો છે. અને પરેશભાઈ, અત્યારે એવું કહેવાય રહ્યું છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે, તો આપણે જોઈએ તો અરબ સાગરમાં જે સિસ્ટમ સક્રિય થાય અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થાય એમાં શું ફેર હોય છે?
જનરલી એવું હોય છે કે અરબ સાગરની અંદર જે સિસ્ટમો બનતી હોય છે એ સિસ્ટમો છે એ જે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ, કચ્છના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતની અંદર ઉપરથી આ પસાર થતી હોય. જેમ જેમ સિસ્ટમ આગળ વધે તેમ એ નબળી પણ પડતી હોય છે, કેમ કે એની અંદર જે પાણીનો જથ્થો હોય છે એ ખાલી થઈ પછી આગળના વિસ્તારોને એનો લાભ ન મળતો હોય.
હમ હમ હમ
અને જનરલી એવું જોવા મળે છે કે જ્યારે જ્યારે વરસાદી સિસ્ટમો છે એ અરબ સાગરમાંથી આવે ત્યારે આખી સિસ્ટમ જો આપણા ઉપરથી પસાર થાય તો ઘણી વખત એવું બનતું હોય કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર લાભ મળી જાય.
હમ હમ
આ વખતે અને મોટા ભાગે એવું બનતું હોય છે કે અત્યારે વરસાદી સિસ્ટમ છે ને એ તો દરિયામાં જ પસાર થઈ રહી છે, પણ એનું જે એન્ટી જે આપણે એન્ટી ક્લોકની દિશામાં જે હવાઓ ફરે છે, એટલે કે એનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે ઘડિયાળની ઉત્તરી દિશામાં જે દરિયામાં હવા ફરી રહી છે એ વરસાદની સિસ્ટમમાંથી એ હવાઓ છે એ ભેજવાળા પવનો આવી રહ્યા છે ને એ ભેજ છે ને એ ગુજરાત ઉપર વાદળ બનાવી અને એ વરસાદ વરસાવી રહ્યો છે.
હા. હમ હમ હા. હમ હા.
એને કારણે આગળના વિસ્તારોમાં એનો લાભ ન મળતો હોય.
હમ
એટલે એવી રીતે આ અરબ સાગરની સિસ્ટમ કામ કરતી હોય. જનરલી જોવા જઈએ તો બંગાળની ખાડીની જે સિસ્ટમો બને છે એનો બે ટ્રેક હોય છે.
હમ હા. હમ હમ
એક ટ્રેક એવો હોય છે કે ત્યાંથી છત્તીસગઢ, ઓરિસ્સા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ સુધી આવે અને મધ્યપ્રદેશથી પછી ઉત્તર દિશામાં ગતિ કરીએ, ગુજરાત તરફ આવવાને બદલે ઉત્તર દિશામાં ગતિ કરે તો એ યુપી અને દિલ્હી સુધી એ સિસ્ટમ જતી હોય છે.
હમ
પણ ઘણી વખત એવું બને કે મધ્યપ્રદેશથી ઉત્તર તરફ ગતિ કરવાને બદલે એ કન્ટિન્યુ પશ્ચિમ ઉત્તર તરફ ગતિ કરે તો મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ, ગાંધીનગર હોય અથવા તો છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આ વિસ્તારો ઉપર થઈ અને ઉત્તર ગુજરાત ઉપર થઈને પાકિસ્તાન તરફ જતી હોય છે.
હમ હા. હમ હમ હમ
આ બીજો ટ્રેક છે.
હમ હા.
એટલે મધ્યપ્રદેશ સુધી એક જ ટ્રેક છે કે ત્યાંથી મધ્યપ્રદેશ સુધી બંગાળની ખાડીમાંથી આવશે, મધ્ય ગુજરાતમાંથી મધ્યપ્રદેશથી આવી અને મધ્યપ્રદેશથી થતો ઉત્તર તરફ જશે એટલે કે દિલ્હી તરફ જશે અથવા તો ગુજરાત ઉપરથી પસાર થશે.
હમ હા. હમ હમ
અત્યારે જે સિસ્ટમ બની છે એ અત્યારે ડીપ સોરી ડિપ્રેશનની કેટેગરીની અંદર છે, ઓરિસ્સાના કાંઠે છે.
હમ હમ હમ
અને અત્યારનું જે અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી જે અમે પ્રિડિક્શન કરતા હોય છે એ પ્રિડિક્શન મુજબ અને સામે પાછું કોઈ બીજું મોટું સર્ક્યુલેશન છે નહીં કે આને ધક્કો મારી શકે, એટલા માટે અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે આ ડિપ્રેશન છે એ મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપરથી જ પસાર થશે અને ગુજરાતની અંદર પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદનો લાભ મળશે.
હમ હમ હમ
એટલે જે સિસ્ટમો બનતી હોય છે એમાં જે આપનો સીધો સવાલ હતો કે અરબ સાગર અને બંગાળની ખાડી, તો આ બંને સિસ્ટમના આ પ્રકારના ટ્રેક છે અને આ ટ્રેક મુજબ આ સિસ્ટમો ચાલતી હોય એટલે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બને એનો વધારે લાભ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને મળતો હોય છે અને અરબ સાગરનો લાભ છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મળતો હોય છે.
હમ હમ હા.
આ પ્રકારની બંને દરિયાઈ જે વરસાદી સિસ્ટમો છે એની પેટર્ન જોવા મળતી હોય છે.
હમ
કૃપાલસિંહભાઈ,
પરેશભાઈ, અત્યારે ખાસ કરીને ખેડૂતો પાસેથી પ્રશ્નો આવી રહ્યા છે કે ગુજરાત અત્યારે ગુજરાતના ખેડૂતોના જે પ્રશ્નો આવે છે કે હવે ડેમો ક્યારે ભરાશે, નદીઓ ક્યારે છલકાશે, આ પ્રકારના વરસાદો ક્યારે જોવા મળશે પરેશભાઈ?
જો કે અત્યારે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોના ડેમો છે એ છલકાઈ ગયા છે, પણ રાજ્યના તમામ ડેમો છે એ નથી ભરાણા, આ ચોક્કસ વાત છે.
હા, છલકાઈ ગયા છે. હમ હમ હા.
જોકે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર આની અંદર અત્યારે ડેમો તો ઓવરફ્લો થયા છે, પણ નદીઓ છે એ ગાંડી તૂર છે, બે કાંઠે વહી રહી છે. એટલે આ વિસ્તારોની અંદર પાંચ છ જિલ્લાની અંદર ડેમો ભરાઈ ગયા છે અને હજુ ઓગણત્રીસ તારીખ સુધી આ વરસાદો ચાલવાના છે.
હમ હમ
એટલે રાજ્યના અનેક વિસ્તારો છે ત્યાં ડેમો ભરાઈ જશે અને આની અંદર સાર્વત્રિક રીતે કદાચ બની શકે કે જુલાઈ સુધીમાં રાજ્યના તમામ ડેમો ન ભરાય, તો મોટા ભાગના ડેમો છે જુલાઈ સુધીમાં ભરાઈ જશે.
હમ હમ હા.
કદાચ પાંચ દસ ટકા કે વીસ ટકા ડેમો બાકાત રહેશે, એ આપણે ઓગસ્ટ મહિનાના લગભગ પાંચ ઓગસ્ટ થી લઈને પંદર ઓગસ્ટના સેશનમાં ભરાઈ જાય તેવી શક્યતાઓ છે.
હમ હમ હમ
એટલે બે પાર્ટની અંદર ગુજરાતના તમામ ડેમો ભરાઈ જશે, પણ આ વર્ષે ડેમો ખાલી નહીં રહે, એટલે એ કોઈ ચિંતા કરવાની નથી. બીજા નંબરની અંદર ચોમાસું છે એ અમે ઘણા સમયથી કહેતા આવીએ છીએ, ઉનાળા દરમિયાનથી અમે અપીલ કરી રહ્યા છીએ કે આ ચોમાસું લાંબુ ચાલવાનું છે, એટલે કે ઓક્ટોબર મહિનાની વીસ અથવા તો પચીસ તારીખ સુધી ચાલવાનું છે.
હમ હા.
એટલે ચોમાસું લાંબુ ચાલશે, એટલે હજુ ઘણા બધા વરસાદ થશે, જેનાથી કુવા, બોર અને ડેમો છે, નદી નાળા છે, આ બધું છલકાઈ જશે.
હમ
ખાસ કરીને દરેક ખેડૂતોને પણ મારે અહીંયા અપીલ છે, અત્યારે જે વરસાદ પડી રહ્યો છે આ એક કુદરતની કૃપા છે, કુદરતની મહેરબાની છે અને આ કુદરતની કૃપાથી વરસાદ પડી રહ્યો છે.
હમ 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 હમ
આ વરસાદ નદીમાં થઈ અને જેવી રીતે દરિયા સુધી આ પાણી જતું રહે છે, તો પ્રયત્ન બધાએ સરકાર એવો કરવો જોઈએ કે જે કુવા અને બોર છે ને રિચાર્જ કરવા જોઈએ.
હમ
જે આ વરસાદનું પાણી છે બહાર જતું રહે છે એની જગ્યાએ જમીનમાં જો ઉતારવામાં આવે અને જમીનો રિચાર્જ થાય તો આવનારા દિવસમાં આપણા માટે ખૂબ સારી વાત રહેશે.
હમ હા.
એટલે હું તો ખેડૂત હોય કે ખેડૂત ન હોય, દરેક વ્યક્તિને કુવા અને બોર છે એ રિચાર્જ કરવા માટે આપના માધ્યમથી હું અપીલ કરી રહ્યો છું.
હમ હમ
કૃપાલસિંહભાઈ,
હમ હમ પરેશભાઈ, આ વખતે વરસાદની પેટર્ન જોઈએ તો આપણને એમ સમજાય છે કે જ્યાં પડે છે ત્યાં ખૂબ પડે છે અને હજુ પણ ક્યાંક ક્યાંક આપણે જોઈએ તો મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લો ક્યાંક ને ક્યાંક હજી એટલો બધો વરસાદ નથી આપણને જોવા મળ્યો, અને ખાસ કરીને જોઈએ તો જુનાગઢ અને પોરબંદરમાં ખૂબ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ઓછો છે, દક્ષિણ ગુજરાતમાં સારો જોવા મળ્યો છે. તો પરેશભાઈ, આ સાર્વત્રિક કહી શકાય એવો વરસાદ ક્યારે જોવા મળશે?
મેં આપને જણાવ્યું એમ કે સાર્વત્રિક નહીં, પણ જે વીસ તારીખ સુધી આ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ વીસ તારીખ આવતીકાલ સાંજ સુધી પડવાના છે.
હમ હા.
એ પછી એકવીસ એકવીસ થી લઈને ઓગણત્રીસ તારીખનું સેશન હશે.
હમ
એ સેશનની અંદર જે આ બાકી રહેલા વિસ્તારો છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર હોય અથવા તો કચ્છનો રાપર તાલુકો છે, મધ્ય ગુજરાતના ભાગ છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, એ તમામ ભાગોને બીજા સેશનની અંદર એટલે કે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર એકવીસ થી લઈને ઓગણત્રીસ જુલાઈ એમાં એ લોકોને લાભ મળશે.
હમ હમ હમ
એટલે બે પાર્ટની અંદર આ વરસાદ છે એ જુલાઈ મહિના દરમિયાન આપણે તમામ વિસ્તારોને આવી જશે. એટલે અત્યારે જે સાર્વત્રિક નથી એમ એકવીસ થી ઓગણત્રીસ નો હશે એ પણ સાર્વત્રિક નહીં હોય, પણ મહત્વની બાબત એ છે કે અત્યારે જે વિસ્તારનો વરસાદ પડી ગયો અને જે બાકાત રહી ગયા છે એ વિસ્તારને લાભ મળવાનો છે.
હમ હમ
એટલે બંને પાર્ટની અંદર લાભ મળી જાય એટલે આ ખૂબ સારી વાત છે. તો ઓગણત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ વરસી જશે એવું મારું ચોક્કસ અનુમાન.
હમ પરેશભાઈ, અત્યારે પવન પણ ખૂબ જોવા મળી રહ્યો છે, વરસાદની સાથે વીજળી પડવાના પણ આપણે અનેક દાખલા જોયા અને પવનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થતા જોવા મળી રહ્યા છે. તો આ પવનની ગતિ વધે એવું નથી લાગતું ને? કારણ કે વાવાઝોડાનો ક્યાંક ને ક્યાંક ડર દેખાઈ રહ્યો છે.
બિલકુલ, આ કોઈ વાવાઝોડાનો ડર રાખવાની જરૂર નથી. આ એક ચોક્કસથી છે કે અમુક વિસ્તારોની અંદર પવનની સ્પીડ વધી છે અને પવનની સ્પીડ વધવાનું પણ મેન કારણ છે કે આ જે સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર અને અરબી સમુદ્રની સિસ્ટમને કારણે જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, મેં મેં આપને કીધું એમ આ જે વરસાદો છે ને એ પવન ખેંચી લાવ્યું છે આપને, એટલે આ જે પવનનો જે વરસાદ ખેંચી લાવ્યું છે એટલે પવનની સ્પીડ છે વધારે છે અને સિસ્ટમ છે એ થોડીક થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસી રહી છે.
હમ હમ હમ
એટલે આની અંદર ગાજવીજનું પ્રમાણ પણ અત્યારે જોવા મળી રહ્યું છે અને પવનની સ્પીડ છે અમુક વિસ્તારોની અંદર વધી રહી છે. પણ આ પવનની સ્પીડ છે કોઈ મોટો વધારો થાય કે વાવાઝોડા જેવો માહોલ સર્જાય તેવી શક્યતાઓ નથી.
હમ
આ નોર્મલ પવનની સ્પીડ કહેવાય, આ સ્પીડના પવનો રહેશે.
હમ
આ એક ચોક્કસથી છે કે ગાજવીજ છે એનું પ્રમાણ આપણે રહ્યું છે અને આ ગાજવીજ છે હજુ આપણે વીસ તારીખ સાંજ સુધી જોવા મળશે. વીસ તારીખ પછીથી જે નવી સિસ્ટમ આવે, જો એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે એકવીસ તારીખથી વરસશે તો એમાં ગાજવીજ જોવા મળશે, અને જો સામાન્ય રીતે પસાર થશે તો માત્ર વરસાદ થશે.
હમ હમ હા હમ હમ
એ સિસ્ટમ આપણે ગુજરાતની થોડીક નજીક આવશે એટલે ચોક્કસ તેમાં આપણે જણાવશું કે એ સિસ્ટમની અંદર જો કે વરસાદ તો ચોક્કસથી પડવાનો છે, પણ એમાં ગાજવીજ થશે કે નહીં થાય એ તો સિસ્ટમ થોડીક નજીક આવે પછી જ આપણે ખ્યાલ આવશે.
હમ હમ હા હમ હમ પરેશભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
કૃપાલસિંહભાઈ.
તો આ હતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે જે બંગાળમાં ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે આગામી દિવસોમાં ખૂબ સારો વરસાદ પડી શકે છે અને જુલાઈના એન્ડ સુધીમાં અનેક ડેમો છે તે પણ ભરાઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.